Hello friends, welcome back to Food Fitness. આજે આપણે બનાવીશું
એકવાર બનાવી આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય એવું ગરમરનું અથાણું. ગરમરનું અથાણું આખા વર્ષ માટે બિલકુલ કાળું ના પડે એની બધી જ ટિપ્સ અને ટ્રીક સાથે બનાવીશું. સાથે આ અથાણું બજાર કરતાં એકદમ સસ્તું અને ચોખ્ખું તમે ઘરે બનાવી શકો છો. અથાણું બનાવવામાં કોઈ મહેનત કે ઝંઝટ નથી, એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે અને સ્વાદમાં સુપર ટેસ્ટી બને છે. અથાણાને સ્ટોર કરવાની રીત પણ હું તમને આ વિડીયોમાં જણાવીશ, જેનાથી ફ્રીઝ વગર જ તમે આ અથાણાને બહાર એક વર્ષ માટે સારો રાખી શકો છો. અહીંયા હું તમને જો તમને ભાવતું હોય તો રાઈવાળા ગરમરનું અથાણું પણ કેવી રીતે બને એ પણ જણાવવાની છું. તો ચાલો એકદમ ટેસ્ટી એવા ગરમરના બે પ્રકારના અથાણા બનાવવાનું શરૂ કરીએ. recipe ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં આખા વર્ષ માટે એકદમ ટેસ્ટી એવું ગરમરનું અથાણું બનાવવા માટે અહીંયા મેં એક કિલો ગરમર લીધી છે. તો જ્યારે અથાણાની સિઝન હોય ત્યારે મોટી માર્કેટમાં તમને ડાળા અને આ રીતે ઝુમખામાં ગરમર મળતી હોય છે. તો ડાળા, ગરમર, કેળા દરેક પ્રકારના અથાણા મેં તમારી સાથે શેર કરેલા છે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે દરેક અથાણા જોઈ શકો છો. તો સૌથી પહેલાં આપણે ગરમરને આ રીતે છૂટી પાડી લેવાની છે અને પછી એને એકદમ સારી રીતે ધોવાની છે. તો ગરમર જમીનમાં થતી હોય છે, જેથી એના ઉપર ખૂબ જ ધૂળ અને માટી ચોંટેલી હોય છે. તો આ રીતે સરસ મજાની ઘસી અને તમારે ગરમરને ધોવાની છે. માર્કેટમાંથી તમે જ્યારે ગરમર લાવો ને ત્યારે તમારે એને તોડી અને ચેક કરવાની, ગરમર અંદરથી સફેદ હોય એવી લેવાની, જેનું અથાણું આખા વર્ષ માટે એકદમ સરસ બને છે. તો અહીંયા તમે જુઓ, મેં બધી ગરમરને સારી રીતે ધોઈ અને કોરી કરી લીધી છે. હવે આ ગરમરને આપણે સમારવાની છે. તો તમે જ્યારે ગરમરને સમારો ને ત્યારે એકદમ ફટાફટે કાળી પડી જતી હોય છે. તો બસ ગરમર કાળી ના પડે એના માટે આપણે ગરમરને પાણીમાં જ ઉમેરવાની છે અને એ પાણીની અંદર આપણે થોડું મીઠું અને બે ત્રણ ટેબલ સ્પૂન જેટલું વિનેગર ઉમેરીશું. જે આપણે ચાઇનીઝ રેસીપીમાં વાપરતા હોય ને એ જ મેં વિનેગર લીધું છે. જો તમારી પાસે વિનેગર ના હોય તો તમે લીંબુનો રસ પણ વાપરી શકો છો, પણ લીંબુ ઉનાળામાં ખૂબ જ મોંઘા હોય છે. તો અને આ પાણીને આપણે સ્ટોર પણ નથી કરવાનું, આ પાણીમાં આપણે જસ્ટ આપણી ગરમર કાળી ના પડે એના માટે જ રાખ્યું છે. એટલે આ પાણીમાં તમે લીંબુની જગ્યાએ વિનેગર ઉમેરો તો પણ ચાલે. થોડી ખટાશ હોય તો ગરમર જરા પણ કાળી ના પડે, એટલા માટે આપણે લીંબુ કે વિનેગર ઉમેરીએ છીએ. તો પાણી આપણું તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગરમરને સમારી લેશું. તો એક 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 કરી આ રીતે ગરમરને લેતા જવાની, થોડો ઉપરનો અને નીચેનો પાર્ટ કટ કરી આપણે ગરમરની છાલ ઉતારી લેશું.
અહીંયા તમે જોઈ શકો છો, મેં એકદમ સારી રીતે ગરમરની છાલ ઉતારી લીધી છે. હવે આપણે આ ગરમરને વધારે સમય બહાર નહીં રાખવાની, નહીં તો ગરમર કાળી પડી જાય. એટલે તરત જ આપણે આને જે આપણે વિનેગર અને મીઠાવાળું પાણી તૈયાર કર્યું ને એની અંદર સમારી લેશું. તો આ રીતે તમને ગરમરનો ટુકડો જેવડો જાડો પતલો જોવે એ રીતે તમારે ગરમરને સમારી લેવાની. તો અહીંયા તમે જોઈ શકો છો, જે જાડી ગરમર હોય એના હું આ રીતે ચાર ભાગ, આપણે જેમ ટીંડોળા સમારતા હોઈએ બિલકુલ એ જ રીતે સમારી લઈશ. તો અહીંયા આપણે બધી જ ગરમરને પહેલાં આ રીતે છાલ ઉતારી અને મીડિયમ સાઇઝના ટુકડામાં સમારી લેશું. હવે તમે જોઈ શકો છો, મેં સારી રીતે બધી જ ગરમરને સમારી લીધી છે. તો એકવાર આ રીતે ગરમરને પાણીમાં ઘસી અને ધોઈ લેવાની અને પછી બધું પાણી કાઢી અને આ ગરમરમાં આપણે તરત જ હળદર અને મીઠું ભેળવવાના છે. તો ગરમરને બહાર જરા પણ નહીં રાખવાની, જેથી આપણી ગરમરનો કલર એકદમ સરસ પીળો રહે. તો અથાણામાં ગરમર કાળી ના પડી જાય એના માટે જ્યારે તમે અથાણું બનાવો ને ત્યારે આ નાની નાની વાતનું ખૂબ જ ધ્યાન રાખવાનું. હવે બસ આપણે આમાં બે મોટી ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું. તો તમે જ્યારે પાણીવાળા Athana બનાવતા હોય, જેવા કે ડાળા, ગરમર, કેડા, બોળિયા ગુંદા, આ બધા અથાણામાં મીઠું તમારે આગળ પડતું રાખવાનું, કેમ કે મીઠું જે છે એ આ પાણીવાળા અથાણામાં પ્રિઝર્વેટિવનું કામ કરે છે. બે ટેબલ સ્પૂન મીઠું ઉમેરવાની સાથે એક ટેબલ સ્પૂન જેટલો મેં હળદર પાવડર ઉમેર્યો છે અને હવે બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. હળદર પાવડર અને મીઠું એકદમ સારી રીતે ગરમરના ટુકડા સાથે ભેળવી લેવાનું છે અને બધું સરસ મિક્સ થઈ જાય ને એટલે તરત જ આ ગરમરના ટુકડાને આપણે કાચની બરણીમાં, જેમાં પણ આપણે અથાણું સ્ટોર કરવું છે ને, એની અંદર ભરી દઈશું. તો આ રીતે આપણે કાચની બરણીમાં ગરમરને ઉમેરી દઈશું. ગરમરને તમે કાચની બરણીમાં ઉમેરો તો આખા વર્ષ માટે ગરમર સારી રહે છે. આમ પણ તમે ગરમર શું કોઈ પણ અથાણાને કાચની બરણીમાં સ્ટોર કરો તો એ લાંબા સમય સુધી સારા રહે છે. હવે હું આની અંદર ઉમેરી દઈશ એક કપ જેટલું કેરીનું ખાટું પાણી. તો આપણે ગોળ કેરી કે ખાટી કેરી માટે જે કેરીના ટુકડામાં હળદર મીઠું ઉમેરીને રાખીએ અને પછી જે કેરીનું પાણી અલગ થાય ને એને ખાટું પાણી કહેવાય. આને કેવી રીતે બનાવવું એનો વિડીયો મેં તમારી સાથે શેર કરેલો છે, એની લિંક પણ હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો આજે આપણે ખાટું પાણી છે ને એ એક કપ જેટલું ગરમરની અંદર ઉમેરી દીધું છે. આ પાણીથી બહુ સારો એવો ગરમરનો સ્વાદ આવે છે. તો મને ઘણા બધા લોકો પૂછે છે કે જો આ ખાટું પાણી ના હોય તો Athana કેવી રીતે બનાવવા? તો તમે લીંબુ કે વિનેગર વાપરી શકો છો, પણ જો ખાટું પાણી વાપરો તો અથાણાનો સ્વાદ વધારે સરસ આવે છે અને Athana લાંબા સમય સુધી સારા પણ રહે છે. હવે બસ આપણે થોડું ખાટું પાણી ઉમેર્યા પછી આ અથાણાને પાણીમાં ડૂબડૂબું રાખવાનું છે. તો બરણી આખી બરણીમાં છેક ઉપર સુધી પાણી ભરાઈને એટલું તમારે સાદું ફિલ્ટરનું પાણી ઉમેરી દેવાનું અને પછી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની. હવે તમને જ્યારે પણ દિવસમાં સમય મળે ત્યારે બેથી ત્રણ વાર દિવસમાં બરણીને આ રીતે ઉપર નીચે કરી દેવાની, જેથી એકદમ સારી રીતે હળદર અને મીઠું ગરમરમાં ભળી જાય.
તો આ અથાણું બનતા લગભગ પાંચથી છ દિવસ જેટલો સમય લાગે છે. પાંચથી છ દિવસમાં ગરમરમાં અંદર સુધી હળદર મીઠું ચડી જશે અને ગરમરનો સ્વાદ ખૂબ જ સરસ થઈ જશે. તો અહીંયા પાંચ દિવસ પછી તમે જોઈ શકો છો આપણું અથાણું એકદમ પરફેક્ટ એવું તૈયાર થઈ ગયું છે. ગરમર થોડી સોફ્ટ થઈ ગઈ છે અને અંદર સુધી સરસ મજાનો હળદર મીઠાનો સ્વાદ આવી ગયો છે. આ અથાણું ખાવા માટે બિલકુલ તૈયાર છે. આયુર્વેદની દ્રષ્ટિએ આ અથાણું દવાનું કામ કરે છે અને કેરીના રસ સાથે તો આ ગરમરનું અથાણું બહુ ટેસ્ટી લાગે છે. તો છે ને એકદમ સહેલું ગરમરનું અથાણું બનાવવું ખૂબ જ સહેલું છે. આ સિવાય તમે કોઈ પણ Athana બનાવો એને બનાવવા એકદમ સહેલા છે. હવે આ રીતે આપણે સાદી ગરમરનું અથાણું તો તૈયાર કરી લીધું. હવે જો તમને બજારમાં મળે એવું રાઈવાળી ગરમરનું અથાણું ભાવતું હોય તો એને પણ બનાવવું એકદમ સહેલું છે. આ રાઈવાળું જે અથાણું હોય એને તમારે એકસાથે નહીં બનાવવાનું, થોડું થોડું બનાવવાનું. તો જેટલું ખાવું હોય એટલું જ તૈયાર કરવાનું. તો અહીંયા આપણે એક મિક્સર જારમાં બે ટેબલ સ્પૂન રાઈના કુરિયા, અડધી ચમચી મેથીના કુરિયા અને એક ટેબલ સ્પૂન જેટલી વરિયાળીને અધકચરી પીસી લેશું. બધું સરસ પીસાઈ જાય ને એટલે એમાં એક નાની ચમચી જેટલો હળદર પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. બે ટેબલ સ્પૂન જેટલું ખાટું પાણી ઉમેરી દેશું. જો તમારી પાસે ખાટું પાણી વધારે ના હોય તો આ રાઈવાળું અથાણું તમે જ્યારે બનાવો ને ત્યારે એમાં લીંબુનો રસ પણ વાપરી શકો છો. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી ફક્ત પાંચ મિનિટ માટે રાખી દેશું, જેથી આપણા ખાટા પાણીની ખટાશ આપણા બોળામાં ચડી જાય અને અથાણામાં જે આપણે કુરિયા ઉમેર્યા છે એ સારી રીતે ફૂલી જાય. તો પાંચ દસ મિનિટ પછી તમે જોઈ શકો છો આપણો રાઈનો બોળો તૈયાર થઈ ગયો છે. તો તૈયાર કરેલા બોળાને આપણે એક મોટા પોળા વાસણમાં લઈ લેશું અને એની અંદર આપણે થોડી ગરમર ઉમેરી દેશું અને પછી બસ મિક્સ કરી દેશું. તો તમે જોઈ શકો છો કોઈ પણ જાતના તેલ મસાલા વગર આપણું એકદમ ટેસ્ટી એવું રાઈવાળું ગરમરનું અથાણું પણ તૈયાર થઈ ગયું છે. તો છે ને બનાવવું એકદમ સહેલું. તો અહીંયા આપણે ગરમરના બંને પ્રકારના Athana બનાવીને તૈયાર કરી લીધા છે. તો તમને આ સુપર ટેસ્ટી ગરમરનું અથાણું કેવું લાગ્યું એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. જો તમને આ recipe ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.